નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજે ચર્ચા કરવાની છે કે જેનું ગુજરાતમાં સૌથી વધારે વાવેતર થયું અને જેને કઠોળ વર્ગનો રાજા કહેવાય એવા ચણાના પાકનું. મિત્રો, ચણાને કઠોળનો રાજા કીધો છે કારણ કે ચણામાં શક્તિ એટલી બધી છે. એ ચણાની શક્તિ એમ ઉત્પાદન આપવાની પણ શક્તિ એટલી બધી છે. પણ ઘણીવાર આપણે ઘણી ભૂલ કરી જતા હોઈએ, ઘણીવાર આપણી નાની મોટી મિસ્ટેકના કારણે આપણે કદાચ ઉત્પાદન સારું ન મેળવી શકીએ. તો ચણાના પાકમાં સારું ઉત્પાદન મેળવવા માટે ખાસ કરીને ફાલ ફૂલ અવસ્થાએ કેવી માવજત કરે ખેડૂત, તો જેથી કરીને એને સારું ઉત્પાદન મળી શકે, એ વિષય ઉપર ચર્ચા કરવા માટે હું આપની સાથે આપનો દોસ્ત મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. અને ખાસ ચણા જેવા પાકોની આપણે ચર્ચા અવારનવાર કરી રહ્યા છીએ. આગળના વિડીયોની અંદર પણ આપણે 30થી લઈ અને 45 દિવસના ચણામાં શું કરી શકાય અને ખાસ કરીને આજે ભાર આપવો છે કે ફૂલ અવસ્થા અથવા ફૂલ વધારવા માટે અથવા ફૂલ અવસ્થા સારી કરવા માટે અને ફૂલમાંથી ફાલમાં પરિવર્તન, કારણ કે ફૂલ ફાલની આપણે વાત કરીએ છીએ. શેની હંમેશા દવા લેવા જાય તો આપણે કરીએ કે કહીએ કે ભાઈ ફૂલ ફાલની દવા આપો. માત્ર ફૂલ આવવાથી કંઈ કશું થતું નથી. ફૂલ છે એ ફાલમાં પરિવર્તિત થાય, એ પોપટા બને, પોપટામાં દાણા બેસે અને એનો વજન ઉતરે, એ જ આપણા માટે ફાયદાકારક છે. માત્ર ફૂલ થઈ જાય, ફૂલોનો તહેવાર, આખું ખેતર ફૂલ ફૂલ થઈ ગયું હોય, પણ એમાંથી ફાલમાં કઈ રીતના પરિવર્તન કરી શકાય એ મુખ્ય વિષય આજ આપણો છે. દોસ્તો, ખાસ કરીને જોઈએ તો ચણાના પાકની અંદર ફૂલ અવસ્થા એ ખૂબ અગત્યની અવસ્થા છે, કારણ કે ચણાના પાકની ફૂલ અવસ્થા એ ખૂબ અગત્યની કોઈ પણ છોડની અંદર રિપ્રોડક્ટિવ અવસ્થા કહેવાય. હવે આજકાલ એટલા બધા જે ફોન આવે છે એમાં ખેડૂતોના ઘણા બધા પ્રશ્નો હોય કે સાહેબ, ફૂલ અવસ્થાએ પિયત આપવું કે નહીં, મારી જમીન હળવી છે, મારી જમીન નબળી છે, મારી જમીન આવી છે, મારી જમીન તેવી છે, આવા ઘણા બધા પ્રશ્નો થતા હોય. દોસ્તો, અહીંથી જે વાત કરવામાં આવે ને સાચી અને ઓથેન્ટિક વાત કરવામાં આવે. મારા એક મિત્ર છે કાનપુરની અંદર, ત્યાં આપણું ભારતનું મુખ્ય કઠોળ સંશોધન કેન્દ્ર આવેલું છે, એમની જોડે ચર્ચા થઈ. આ એટલા માટે ફરીથી તમને આ બાબત ઉપર ચર્ચા કરવાની છે કે એનું કહેવાનું એવું છે કે ચણાની અંદર ફૂલ આવી ગયા પછી અગર જો પિયત આપવામાં આવે તો તમારા ચણાના બધા જ ફૂલ છે એ ખરવા માંડે, ફૂલ બળવા માંડે, ચણાને એવું લાગે કે એની વાનસ્પતિક વૃદ્ધિ વધવા માંડે. એટલે આવું કાનપુરમાં બેઠેલો વૈજ્ઞાનિક પણ કહે છે. એક જૂના રિટાયર વૈજ્ઞાનિક સાથે પણ ચર્ચા કરી હતી કે જેણે ચણા ઉપર ઘણી બધી કામ કરેલું છે, ઘણા બધા વર્ષો સુધી કામ કર્યું છે. એનું પણ કહેવાનું એવું છે કે ચણાને 40 દિવસ પછી જો પિયત આપવામાં આવે ફૂલ અવસ્થા પછી, તો ચણાની અંદર માઠું નુકસાન જવાની શક્યતા છે, 30થી 40% સુધીનું નુકસાન જાય. તો દોસ્તો, કાન ખોલીને સાંભળજો 40 દિવસ પછી તમે ચણાના પાકને વ્યવસ્થિત રીતના પિયત ન આપી શકો. સારું ઉત્પાદન તમારે લેવું હોય તો, વ્યવસ્થિત ઉત્પાદન લેવું હોય તો ચણાના પાકને પિયત નહીં આપી શકાય. ખાસ તમારે કાળજી રાખવી. હવે તમારી જમીન જેવી હોય તેવી, હું જાણવા નથી આવતો, પણ તમને એની બાયોલોજી ખબર હોવી જોઈએ. મારી જમીન કેવી છે એ મને ખબર હોય તો 40 દિવસ પહેલાં તમારે મેનેજ કરી લેવાનું હતું. જે લોકો હજી નથી મતલબ 40 દિવસે પહોંચ્યા એને મેનેજ કરી લેવું. એટલે ખાસ તમે કાળજી રાખજો. 5થી 10% સુધી ફૂલ હોય કદાચ અને તમે પિયત આપી શકો, કોક કોક ફૂલ દેખાતું હોય ને તમે પિયત આપી શકો છો, પરંતુ તમારા ખેતરની અંદર 25%થી 30% પછીના જે ફૂલ આવે છે ને પછી તમે જો પિયત આપવા બેસશો તો એ ફૂલ બધા ખરી જવાના છે અને ચણાનો ડાળીએ વિકાસ ને પાંદડે વિકાસ થવા માંડવાનો છે. એટલે ખાસ કાળજી મારે આ ટકોર એટલા માટે કરવાની છે કે દિવસના કેટલા બધા લોકોના ફોન કે પિયત મારે આમ કરવું તેમ કરવું. ભાઈ, આ વૈજ્ઞાનિકો જોડે એટલા માટે ખાસ ચર્ચા કરી છે, એટલે ખાસ કાળજી રાખજો. ફૂલ અવસ્થાએ પિયત ન આપી શકાય. હવે આ પિયત ક્યાં સુધી નહીં આપી શકાય? જ્યાં સુધી ચણાના ફૂલમાંથી પોપટો અને પોપટામાં દાણો બનવાનો જ્યાં સુધી શરૂ ન થાય ત્યાં સુધી પિયત ન આપી શકાય. જેને આપવું હોય એને મારી કોઈ ના નથી, બરાબર? આમાં ઘણા બધા ટીખળી લોકો પણ હશે, આપણે એવા લોકોને સાઇડલાઇન કરીએ છીએ જે લોકોને સારી ખેતી કરવી છે, કારણ કે આ ચેનલના માધ્યમથી આપણે ઘણા બધા લોકોના જીવન ધોરણની અંદર સુધારો કર્યો છે, આ દાવા સાથે કહી શકું છું. ઘણા બધા ખેડૂત મિત્રોની આવકમાં વધારો કર્યો છે, ઘણા બધાના ઉત્પાદનની અંદર વધારો કર્યો છે. છેલ્લા 2 વર્ષથી ઘણા બધા ખેડૂતો સાથે પારિવારિક સંબંધ પણ થયા છે, ઘણા ખેડૂતો સાથે આપણે ખૂબ સારા સંબંધ ડેવલપ થયા છે. એટલે તમે એવું નહીં માનતા કે આમાં કંઈ તથ્ય નથી, આપણે તથ્ય સાથે વાત કરીએ છીએ. અને જે લોકોને કદાચ હજી તમને પણ મજા આવતી હોય તો તમે પણ આ સંબંધોની અંદર બધામાં જોડાઈ શકો છો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલ આઇકોનનું બટન આવશે, એની ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને અવારનવાર તમને માહિતી મળી જાય અને અન્ય લોકોને શેર કરવાનું નહીં ભૂલતા, જેથી કરીને તમને પણ આ પુણ્યનું જે ગાડું હેલું જાય એમાં તમે સહી સહભાગી થઈ શકો. દોસ્તો, એટલે ખાસ મારી એક વિનંતી હતી કે ફૂલ અવસ્થાએ હવે મને પણ પરેશાન એટલા માટે ન કરવો કે કારણ કે તમે બધા જોઈ શકો છો, ઘણા બધા ફોન આવતા હોય, રૂબરૂ આવતા હશે અને ખબર હશે. દોસ્તો, બીજી વાત છે, ચણાની અંદર ફૂલ આવી ગયા પછી 50% કરતા વધારે ફૂલ આવી ગયા પછી, કેટલા? 50% કરતા વધારે ફૂલ આવી ગયા પછી તમારે 100 ગ્રામ 05234 લેવાનું છે. 100 ગ્રામ કોઈ પણ સારી અને સ્ટાન્ડર્ડ કંપનીનું, ચીલા ચાલુ 10 રૂપિયાના ફેરે લઈ નહીં લેતા. અને ફેર 10 રૂપિયાની વાત એવી હોય છે, સ્ટાન્ડર્ડ એટલા માટે કહું છું, સ્ટાન્ડર્ડ કંપની હંમેશા સ્ટાન્ડર્ડતા મૂકતી નથી. ચીલા ચાલુ લેવા જશો અને એ તમને 200નું મળશે અને ઓલું પણ લેવા જશો તો 210નું કદાચ ફોર એક્ઝામ્પલ મળતું હોય. હું ભાવ મને પાકું હું તમને નથી કહેતો, પણ કહેવાનો મતલબ એવો છે 10 રૂપિયાના ફેરે પાછું ન ભગાય, સ્ટાન્ડર્ડ કંપનીનું જ પકડાય. બીજું, એની સાથે 20 ગ્રામ બોરોન, 20 ગ્રામ કેટલું? 20 ગ્રામ બોરોન વાપરવાનું છે. આ બંને વાપરો ને ત્યારે પાણી પડ્યું રહેલું બંધિયાર પાણી ન હોવું જોઈએ, ઠંડુ પાણી ન હોવું જોઈએ, એની ખાસ કાળજી રાખજો. અને છંટકાવ કરવા નીકળો ત્યારે ઘડિયાળમાં જોઈને 10-11 વાગ્યા પછી શિયાળાના સિઝનની અંદર છંટકાવ કરી શકાય. બપોર પછી કરો તો વેલ એન્ડ ગુડ, ખૂબ સારું થઈ શકે. એટલે આ બંનેનો છંટકાવ તમારે કરવાનો છે. સાથે એક રેપિડોસ કરીને આવે છે, રેપિડો. આ રેપિડો છે, એ રેપિડોનો મતલબ જ એવો થાય, ફટાફટ ખૂબ સારું ફ્લાવર બૂસ્ટ કરી શકે અને આમાં શક્તિ એવી છે. એની વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર ફોન ન લાગે તો એ વોટ્સએપ ઉપર તમે મેસેજ કરી દેજો, એટલે તમને સહી સમયસર ફોન આવી જશે. કારણ કે ફોન એટલા આવતા હોય, સામેવાળાનો બીજાનો ફોન નથી લાગતો, એટલે તમે બિઝી જ આવો છો, તમે બિઝી જ આવો છો. પણ અમે બિઝી જ આવીએ ને, કારણ કે તમને ફોન લાઈન બાય લાઈન અમે લેતા હોય, પણ ઘણીવાર બની શકે તો તમે એમાં મેસેજ પણ કરી શકો છો. દોસ્તો, અગત્યની વાત, ફૂલ ખરી જતા હોય, ઘણા બધાના પ્રશ્નો એવા એવા હતા ગોંડલ સાઈડથી કે ભાઈ ફૂલ બળી જાય છે ને ફૂલ ખરી જાય છે. બીજી એક મહત્વની વાત કે આમાં ડોલર ચણા હોય તોય ભલે, કાબુલી ચણા હોય તોય ભલે, અને સફેદ ચણા હોય તોય ભલે, અને જેને બીટું કહેતા હોય બીટું હોય તોય ભલે, ચણા બધાની માવજત એક સરખી થશે. એટલે ખાસ કાળજી એ રાખજો, ચણાની માવજત એક સરખી થશે. જેને કાબુલી છે એને થોડા દસક દિવસ લેટ હાલવાનું છે અને જેને દેશી ચણા છે એને 10 દિવસ વહેલું હાલવાનું છે. 8 નંબરવાળાને થોડું મોડું થશે, 3 નંબરવાળાને થોડું ઝડપથી આવશે. એટલે એની પણ ખાસ તમારે નોંધ લેવાની છે. એટલે 05234 બોરોન રેપિડો 40 ml, કેટલું? 40 મિલી નાખવાનું છે. એ પછીની વાત કરીએ દોસ્તો, તો ફૂલ જો ન આવતા હોય, હજી સુધી 40-45 દિવસ થયા ને ફ્લાવરિંગ બરાબર નથી, તો એના માટે થઈને 05234 નાખો ને એની સાથે 20 ગ્રામ 20 ml સુધી જે 55.13% સલ્ફર આવે છે, સ્ટાન્ડર્ડ અને સારી કંપનીનું, જેની સલ્ફરના જે જન્મદાતાવાળી કંપનીની જ હું વાત કરું છું, એનું 20 ml sulphur ઉપયોગ કરજો. ફૂલ આવવામાં ઘણી બધી તમને મદદ મળી રહેશે અને ફૂલ સારા એવા બેસશે, એટલે ખાસ એ કાળજી રાખજો. બીજું, ફૂલ ન આવે તો તમારે છે 55.13% જે સલ્ફર એસસી ફોર્મની અંદર આવે છે એ આપી શકે. ફૂગનાશક તરીકે પણ ખૂબ કામ કરે છે અને ગરમ હોવાથી ફ્લાવરિંગ ઇનિશિએશન કરવામાં પણ ઘણું બધું મદદરૂપ થશે, આવું ખેડૂતોનું માનવાનું છે. કારણ કે ખેડૂત ખુદ એક વૈજ્ઞાનિક છે. આપણે ગયા વર્ષે અઢળક ખેડૂતના અનુભવ લીધા હતા, આ વર્ષે પણ લેશું, બરાબર. અને જે મને પણ જાણ કરજો કે મેં આ કર્યું હતું અને મને ફાયદો થયો હતો, કારણ કે તમારી કરેલી જાણ હશે તો જ મને ખબર પડશે. હું કંઈ તમારા બધાના ખેતર જોવા તો આવી શકતો નથી, એટલે તમારામાંથી જ મારે શીખવાનું છે. મને પણ શીખવાડજો એવી મારી તમને વિનંતી છે. બીજું, ફૂલ વધારવા માટે દોસ્તો અતિશય વધારો ન કરી શકાય, પણ જો વ્યવસ્થિત રીતના ફૂલ બેસાડવા હોય તો તમારે જો ઓછું ફ્લાવરિંગ લાગતું હોય ને પિયતની અંદર ભૂલ કરેલી હોય કે પિયત ફ્લાવરિંગ સમયે પણ આપી દીધું હોય ને વેજીટેટિવ ગ્રોથ ચાલવા માંડ્યો હોય, તો તમારે હવે બીજા કેમિકલમાં જવું પડે. નહીંતર ચણાના પાકની અંદર ખાસ એવા કોઈ કેમિકલની જરૂરિયાત નથી પડતી. છતાં પણ જો ફ્લાવરિંગ સારું એવું લાવવું હોય તો બજારની અંદર અત્યારે નાઇટ્રોબેન્ઝિન કરીને જે આવે છે એ તમે 10થી 15 ml સુધી જઈ શકો છો. એટલે 10 ml સુધી પંપની અંદર નાખીને છંટકાવ કરશો, ખૂબ સારું પરિણામ મળશે. 05234 બોરોન અને નાઇટ્રોબેન્ઝિન અથવા ક્લોરોમિક ક્લોરાઇડ કરીને આવે છે, એ તમારી વાનસ્પતિક જે વૃદ્ધિ વધી ગઈ છે હવે એને ઘટાડશે. જેને ઘણાને એવું કહે છે કે ચણાની જામનગર બાજુથી ફોન આવે એટલે કે સાહેબ ચણામાં વલ વધી ગઈ, વલ, ગોંડલવાળા કે વધ વધી ગઈ, વલભીપુરવાળા કે આમ થઈ ગયું, વધારો થવા માંડ્યો છે. અમુક જગ્યાએ ભાલમાંથી ફોન આવે તો એવું કે ચણા બહુ હાલ્યા જ જાય છે, હાલ્યા જ જાય છે. તો એના નિયંત્રણ માટે ક્લોરોમેક ક્લોરાઇડ કરીને જે કેમિકલ આવે છે એનો તમે 15 ml સુધી એક પંપની અંદર નાખીને છંટકાવ કરી શકો. સાથે 05234 બોરોન નાખવાનું છે. અને ફ્લાવરિંગ હાવ ન જ આવતું હોય તો ટ્રાયકોન્ટાનોલનો પણ તમે ટ્રાય કરી શકો છો. આટલી બધી વસ્તુ. બીજું, ફ્લાવરિંગ ફૂલ ઇનિશિએશન થઈ ગયા પછી, એટલે કે ફૂલ આવી ગયા પછી અત્યારે આપણા ઘરે હાવ મફતનો ઈલાજ, મફત તો ન કહી શકાય કારણ કે ગોળ અને દૂધ બજારની અંદર ઘણી બધી વખત ઘણા બધા વીડિયો યુટ્યુબના માધ્યમથી ઘણી જગ્યાએ તમે જોયા હશે. તો ગોળ છે એ ખાસ કરીને કેલ્શિયમનો ભરપૂર માત્રાની અંદર સ્ત્રોત છે, લોહ તત્વનો પણ ખૂબ સારો એવો સ્ત્રોત હોય. 100 ગ્રામ ગોળ એક પંપની અંદર ઓગાળી અને આપણે નાખવાનો છે. સાથે સાથે તમે 250 ml જે દેશી આપણી ઇન્ડિયન બ્રીડની જે ગાય છે એ ગાયનું દૂધ, આ બંનેનો છંટકાવ કરવાથી પણ ચણાની અંદર જોરદાર રિઝલ્ટ મળે છે. એની સાથે ગયા વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રો 05234 અને બોરોનનો ઉપયોગ કર્યો હતો. પણ ખાસ મારી વાત એ છે કે ગોળ દૂધનો ઉપયોગ કરવાથી પણ ખૂબ સારા પરિણામ મળે છે. મારા એક ખેડૂત મિત્ર છે, બબે ડબ્બા સુધીનો ગોળ એક એક વીઘે પાય છે અને ખૂબ સારા પરિણામ, કારણ કે ગોળ જમીનની અંદર જશે, સારા એવા બેક્ટેરિયાનો ગ્રોથ કરશે, માઇકોરાઇઝા નાખ્યું છે તેનો ગ્રોથ કરશે. એટલે આવી બધી વસ્તુ છે એ ખૂબ સારી ફાયદાકારક થતી હોય. ઘણીવાર નજીવી હોય, ઘણીવાર મફતની હોય, તો તમને આવા ઘણા બધા ફાયદા થઈ જતા હોય. એટલે ખાસ કરીને ફૂલ અવસ્થાએ આટલી કાળજી રાખશો એટલે તમને જોરદાર રિઝલ્ટ મળે એની હું ખાતરી આપું છું, ગેરંટી આપું છું, 100% પરિણામ સારું મળી શકે. તમારે મણ ચણાનો વીઘે વધારો થાય એની તો મારી ગેરંટી છે, કારણ કે નહીં તો ગેરંટી દેવામાં ઘણા બધા અહીંયા આવશે કે ભાઈ તમે કીધું તો મેં તો આ બધું કર્યું, કંઈ ન થયું. એટલે આવી બધી પરિસ્થિતિ ઘણા બધા ખેડૂતો, કારણ કે તમે લાખો લોકો આ વસ્તુને નિહાળતા હોય તેમાં ઘણા બધા પ્રકારના લોકો તમને જોવા મળતા હોય છે. પણ ખાસ જે દોસ્તોને ખરેખર આ મહેનત કરવી હોય તો આ બધી વસ્તુનો છે એકવાર સમન્વય કરજો, એકવાર ટેકનોલોજીની સાથે મળી અને ખેતી કરવાની શરૂઆત કરજો, તમને ખૂબ સારા પરિણામ મળશે. આટલી માહિતી આપીને વિરમીએ છીએ. એ પહેલાં જે લોકો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તો અન્ય લોકોને શેર કરવાનું નહીં ભૂલતા, કારણ કે એને અને એના ભાગ્ય મતલબમાં લખેલું હશે અને એને સારો એવો મતલબ ઉત્પાદન સારું મળશે તો એના ઘણા બધા આશીર્વાદ તમને અને અમને બધાને મળશે. એટલે આટલી ખાસ મારી તમને વિનંતી છે કે આ વસ્તુમાં હું એકલો નહીં પણ તમે પણ આ યજ્ઞની અંદર સહભાગી થાવ. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.